વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આજે પણ લોકો પ્રાથમિક સુવિધાથી વંચિત રહ્યા છે. બે દિવસ અગાઉ ભર વરસાદમાં સ્મશાન યાત્રા નીકળી હતી, પરંતુ ધારણમળ ગામમાં સ્મશાન ભૂમિ ન હોવાથી મૃતક વ્યક્તિની સ્વજનોએ તાડપત્રી ઢાંકી ચાલુ વરસાદે અંતિમ વિધિ કરી હતી, જેનો વિડીયો વાયરલ થતાં સરકાર દ્વારા કરવામાં આવી રહેલ વિકાસના દાવા પોકળ સાબિત થયા છે.
મારું નામ સીતારામભાઈ રાવતભાઈ ગરેલ, રહેવાસી ધારણમાળ, મૂળગામ ફળિયા. અહીં એ પ્રશ્ન આજે અમારા સામે એવી ઘટના બની કે જ્યારે હું સરપંચ ચાલુ હતો ત્યારથી પાંચો પાંચ ગામના અંદર અમે એક પ્રશ્ન લઈને કેટલી વાર સરકારને લેખિત રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી, ઠરાવ ગ્રામસભાને ઠરાવના અંદર અમે રજૂઆત કરી, તો છતાં ધારણમાળ, ગાઢવી અને ઉંબરપાડા, કુમસેટ અને ભાઠેરી સ્મશાન ભૂમિના પ્રશ્ન હતા અને બાયોનો બી પ્રશ્ન હતા. એ થોડા કામ અમારું કોઈ બી એના સિવાયનું કામ થયું, પણ અમારું કહેવાનો મતલબ એક જ કે સ્મશાન ભૂમિનો પ્રશ્ન, રસ્તા અથવા મકાનો જ્યારે ઘટના અમારા સામે બને ત્યારે આજે તમને નજરે જોવા મળશે એવી પરિસ્થિતિ અમારા સામે વીતે, તો છતાં આજ સરકારે અમારી વાત ધ્યાન પર લીધી નથી આજ દિન સુધી અને કામ થયું બી નથી. એ માટે હું મેં સરકારશ્રીઓને નમ્ર વિનંતી કરીએ કે જલ્દ સે જલ્દ મારા ગામના અંદર જે ગામડામાં હજુ બી હાલ પરિસ્થિતિ એવી છે એવી ધ્યાન પર લઈ અને એ કામ પૂરું કરે એટલું હું સરકારને રજૂઆત કરીશું.
नाव नवीनभाई आहे आणि गाव धारणमाळ, गाढवी ग्रुप ग्रामपंचायतમાં येईल. परिस्थिती अशी आहे काय जे आपले कोणी पण स्मशानभूमीમાં असे समयलं आणायचं हवा तर जास्ती तकलीफ पडत आणि घણા વર્ષોથી ही તકલીફ ચાલत રહેલ आहे. जेथे करून आमची अशी माग आहे सरकार शिल्लक आहे आपले सम स्मशानभूमी आणि ह रस्ता रस्ता आहे ना ते आम्हाला मंजूर करायला सरकार आम्ही नम्र विनंती आहे.